દોસ્તો, અમે યુટ્યુબનું કરીએ તો સાથે સાથે અમે ખેતરનું કામ પણ કરીએ છીએ. તો ખેતરના કામ માટે ગરમી ઘણી ઉપરથી પડતી હોય, સૂરજની જે હોય તે કિરણો તે માથે પડતી હોય, તેના માટે અમે એક દેશી જુગાડ બનાવ્યો છે. તમે જોઈ શકો છો વિડીયોના અંદર. તમે પણ જો ખેતરના અંદર કામ કરતા હોય તો તમે પણ આવું કરી શકો છો દેશી જુગાડ. જુઓ, આ છે વરસાદની છત્રી. છત્રી અમે પાછળથી બાંધી લીધી છે અને પછી જે બાજરાના જે હરા છે તેને કાપવાના છે અમારે. તો અમે ઉપર જે છાંયડો રાખી અને પછી ચશ્મા પણ ઠંડા લગાવી દેવાના છે. આ પણ એવો અહેસાસ થાય કે આપણે એક ઠંડકમાં બેઠા છીએ. તો આ રીતના અમે બેસી જઈએ અને પછી અમે આ હારા કાપી રહ્યા છીએ. તો જુઓ, તમને કેવો લાગ્યો આ જુગાડ? દેશી જુગાડ કહેવામાં આવે છે. તમે જરૂરથી અમને કમેન્ટ કરજો. તમે પણ આવું કરજો તમારા ઘરે, જો તમે ખેતરના અંદર આ રીતની બાજરી કાપતા હોય કે તમે આ બાજરીની જે હરા હોય છે તે લણતા હોય તો જરૂર તમે આ ટ્રાય કરજો. તો અમે પણ કરી લીધો છે. તમને જરૂરથી પસંદ આવ્યો છે, જરૂરથી વિડીયોને લાઇક પણ કરી દેજો, આગળ શેર પણ કરી દેજો. તો દોસ્તો, બસ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.